આ બધાને ખ્યાલ છે લોકશાહી પર્વ આખો દેશ મનાવી રહ્યો છે તૈયારી કરી લીધી છે એ ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ ને વડાપ્રધાન બનાવવાના છે ત્રીજા ચરણ મતદાન સાતમી તારીખે થવાનું છે એટલે ચૂંટણી પણ એના અડધા તબક્કે પહોંચી ગઈ છે એમ કહી શકાય અને એવા માહોલમાં પણ વડાપ્રધાન પદની દાવેદારી કોઈ કરતું નથી ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નરેન્દ્રભાઈ મોદી એક જ વડાપ્રધાન ના દાવેદાર છે બાકી તો ચૂંટણી છે બધા લડે છે શેને માટે લડે છે એ ખબર નથી દેશનું સુકાન કોને સોપવું એને માટેની ઐતિહાસિક નિર્ણય લેવાની ઘડીએ રાજકોટની અંદર પાટીદાર સમાજે એકઠા થઈને એને દિશા આપવા માટેનો જે પ્રબળ પ્રયાસ કર્યો છે એટલા માટે હું પાટીદાર સમાજને અભિનંદન આપ

જયારે મોદી સાહેબ વિશ્વ નેતા તરીકે ઉભરી રહ્યા છે એવી રીતે આગળ વધી રહી છે ભારત વિશ્વની પાંચમી આર્થિક સત્તા બની ચૂકી છે નરેન્દ્રભાઈ મોદી એ ચૂંટણી પહેલા વિષય મૂકી દીધો છે દુનિયાની અને દેશની સામે કે મારી ત્રીજી ટર્મ અને ભારત વિશ્વની ત્રીજી આર્થિક તાકાત બનશે વિશ્વનું માહોલ યુદ્ધનું છે રશિયા ને યુક્રેન બાજે છે ઇઝરાયલ ને હમાસ બાજે છે અને બીજા એવી તૈયારીઓમાં જ છે આવા યુદ્ધના માહોલમાં વિશ્વની અંદર માનવતાની દ્રષ્ટિએ અપીલ કરી શકે એવા એક માત્ર નેતા છે નરેન્દ્રભાઈ મોદી છે અને આખું વિશ્વ એવું ઈચ્છી રહ્યું છે કે ભારતની અંદર નરેન્દ્રભાઈ મોદી હતા એની કરતા પણ શક્તિશાળી બહુમતી સાથે વડાપ્રધાન બને એ ભારતના હિતમાં નહીં પણ વિશ્વના હિતમાં પણ છે એવા તબક્કે આ ચૂંટણી આવી રહી છે દેશની અંદર જે પ્રકાર માહોલ બનાવવાનો મોદી સાહેબ એ પ્રયાસ કર્યો બે હજાર ત્યારે અગિયાર મો જ હતો ચાર માં અગિયાર માં નંબરે હતા અને ચૌદ માં અગિયાર માં નંબરે હતા પડ્યા ભાવમાં દસ વર્ષ નો સમયગાળો જેમાં દેશ એક ડગલું પણ આગળ ના વધી શકે એ સરકારનું નેતૃત્વ કરનારી કોંગ્રેસ પાર્ટી અત્યારે દેશની અંદર મતની ભીખ ને એમ કે છે કે અમને તમે દેશ સોંપો તો અમે વળી પાછું કાક કરીએ એવા માંડ પાટે સીલું છે બોરો ખાઓ નરેન્દ્રભાઈ મોદીએ જે ચૌદ ની અંદર ચાર્જ સંભાળ્યો અહીંયા પાટીદાર સમાજ એકઠો થયો છે પણ એમાંથી મોટા ભાગના ધંધા અને વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે અને આપને સમજણ પણ હોય બે હજાર ચૌદ માં આપણા દેશનું આર્થિક ચિત્ર કેવું હતું દેશની બેંકો એક લાખ કરોડ રૂપિયાના માઇનસ વહીવટમાં હાલતી હતી પચાસ રાષ્ટ્રીય બેંકો ઉપર આરબીઆઈ ની

હું તો ભગવાન ભોળાનાથ નો પાડ માનું છું કે મોદી સાહેબ ચૌદ માં દેશના વડાપ્રધાન બન્યા ભારતની સ્થિતિ પાકિસ્તાન ખરાબ થઈ ગઈ હું આજે તમારી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આપને જયારે મત આપવાની અપીલ કરવા માટે આવ્યો છું ત્યારે ગર્વભેર કહી શકું ભારતીય જનતા પાર્ટીના દસ વર્ષના શાસનમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે આપણા દેશ લાખ કરોડ ના પ્લસ માં સંકળાયેલા લોકો છો એટલે તમારા ધ્યાન ઉપર બે હજાર ચૌદ માં આ દેશમાં સારો મોબાઈલ આપણે ભાળતા ને આપણને એમ લાગે કે અમેરિકાથી લેવાય છે લવજીભાઈ

ગયા વર્ષે એક વર્ષની અંદર દસ બિલિયન યુએસ ડોલર ના મોબાઈલ ભારતે એક્સપોર્ટ કર્યા આપણે ઇમ્પોર્ટ જ કરતા હતા એને એક્સપોર્ટ કરવાનું હતું મિત્રો આપણા દેશમાં સારા કાર્ટિશ નહોતા બનતા કાર્ટિશ ઇમ્પોર્ટ કરવાના હવે ધારો કે શરૂ થઈ ગયું હોય એકાદશી માળા ઉપર

આત્મનિર્ભર થવા માટેના પ્રયાસો કર્યા અત્યારે ફાઈટર વિમાન થી માંડીને ટેન્ક સુધીની તમામ ચીજો મેડ ઇન ઇન્ડિયા બનાવવા મોદી છે આપણા નૌકાદળ ની અંદર જોયું વિક્રાંત નામ એક જહાજ એક જહાજ ની કિંમત વીસ કરોડ રૂપિયા એક જહાજ જહાજની લોન્ચ કર્યું સાહેબ ત્યાં સુધી હું આ ગૌરવશાળી સભાની સામે મને એટલો બધો હરખ થાય છે આઝાદીના વર્ષ પછી આપણા ભારતના નૌકાદળના બ્રિટિશર ના વખતનું એનું નિશાન લાગતું હતું આપણા નૌકાદળના બેળામાં અંગ્રેજોનું જે નિશાન હતું એ પિંચોતેર વર આવેલું આ વિક્રાંત વીસ હજાર કરોડ રૂપિયા એક જહાજ મોદી સાહેબે નવતા ની અંદર સામેલ કર્યું ત્યારે એ નિશાન એને માટે તાળી પાડવાની જરૂર નથી મોદી સાહેબે તો આવું ઘણું ભૂહી નાખ્યું નજીક ઘણું બાકી છે ત્રીજી ટર્મ માં એ થશે પણ એની જગ્યાએ જે નિશાન લગાવ્યું તમને એવો કલ્પનામાં વિચારી આવે છે કે આ દેશના વડાપ્રધાન અગર નરેન્દ્રભાઈ મોદી ના હોય તો છત્રપતિ શિવાજી મહારાજના બેડાનું નિશાન એ ભારતના નૌકાદળ ઉપર લાગે ખરું

એક જગ્યાએ કરતો તો તમે જય ભવાની તમે બોલશું કોંગ્રેસ જવાની નથી આવા માહોલમાં આ ચૂંટણી આવી શકે અને દેશ ની અંદર કાયદો ને વ્યવસ્થા શાંતિ અને સલામતી એને લાવવા માટેનો પ્રબળ પ્રયાસ મોદી સાહેબ પોલીસો છે જવાનો એના ઈજ છે એમાં ભરતી નવી શક્તિ જેટલી થતી હોય એ થઈ હોય પણ મોટા ભાગનો કાફલો એનો ઈદ છે પણ કાશ્મીર અંદર આપણા જવાનો ઉભા રહેતા હતા અને જે તિરસ્કારનો ભોગ બનતા હતા કોઈ પણ રાષ્ટ્રપ્રેમી નાગરિક આંખો નીચે ઈ જવાનો છે આપણા દેશનો એને કોઈનો ડર નહોતો પણ એને કોઈ હુકમ આપવા વાળું ન બંદૂકો હતી પણ એની આંગળીને ખેંચવા માટેની તાકાત એ હતી પણ દિલ્હી ઓર્ડર આપે એવો કોઈ ધર તો નરેન્દ્રભાઈ મોદીએ કીધું કે આ દેશની સલામતી ની આડા જે કોઈ આવતા હોય એનો હિસાબ તમે કરી શકો છો આજની ગણીન કાલ નો આ રાજકોટ તો ઉદ્યોગ ધંધાનો માટે પંકાતું નગર છે આખા કાશ્મીરનો સ્મોલ એન્ડ એમએસ ની ઉદ્યોગ જે હતો પથ્થરમારાનો બંધ થઈ ગયો આખો ઉદ્યોગ બંધ થઈ ગયો પાંચ દાખલો નથી પીડ્યો ફરીથી ભારત માતાના મુકટ જેવા સ્વર્ગ ની અંદર ફરે છે કાશ્મીર લોકો આવકારે છે આતંકવાદી હુમલા થતા હતા સેનાના જવાનો ઉપર થતા હતા બસ માં થાય દવાખાના માં થાય હોટેલમાં થાય ટ્રેનમાં થાય અને એક નિવેદન આવે નહીં છે ક્યાં કરો કશું કરતા જ નહોતા આવા સંજોગોમાં આપણને મળેલા ભારતને આતંકવાદ મુક્ત કરવાનું અને ઝીરો ટોલરન્સ ની નીતિ ત્રાસવાદ સામે અપનાવીને આ દેશને શાંત કર્યો અને એને પરિણામે આજે આખા એ વિશ્વમાં મૂડી રોકવા માટેના શ્રેષ્ઠ સ્થળ તરીકે અગર કોઈ દેશ હોય તો એનું નામ ભારત છે એવું મોદી સાહેબે પ્રસ્તાવ મિત્રો મોદી સાહેબ ચૂંટણી પછીનો રસ્તો કયો લેવા માંગે છે વિકસિત ભારત બનાવવાનો આ દેશને વિકસિત રાષ્ટ્રોની હરોળમાં ઉભો કરવાનો અને એને માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે અત્યારે તો ચૂંટણી આવે છે મહિના દોઢ મહિનાથી તો સરકાર ચૂંટણીની અંદર વ્યસ્ત છે છતાં પણ ન્યૂઝમાં હું વાંચું છું સાંભળું છું કે ચોથા પદ ઉપર તો આપણે જવાની તૈયારી થઈ ચુકી છે બે ત્રણ મહિનામાં ચોથા નંબર ઉપર આપણે પહોંચી જઈશું એવા તો વિદેશના સમાચારો આવવા મળ્યા છે પરિણામ આવશે ને તેથી બે મહિના સાથીઓ વિકાસ ચંદ્રની ઉપર આપણા વૈજ્ઞાનિકો પગ મુકતા હોય જ્યાં રશિયાનું વિમાન લથડિયું ખાઈ પડી જતું હોય ત્યાં ભારતનું ચંદ્રયાન એકદમ સોફ્ટલી આપણા કોઈ પાર્ક ની અંદર આપણા આ બધા ઉતરતું હોય એટલી સરળતાથી ઉતરતા જોવાના દ્રશ્યો આપણને જોવા મળે વેક્સિન દુનિયા વાળા બનાવશે વેચશે કોણ આપશે કેવા ભાવે આપશે એવા સમાચારો હાલતા હતા એની વચ્ચે ભારતના વૈજ્ઞાનિકો એક એકને બદલે બે બનાવી દીધી ને આપણી તો પછી જનસંખ્યા ચાલી કરોડ માતાજી દયા અમેરિકા એના નાગરિકોને મફતમાં રસી નથી આપી ઇંગ્લેન્ડે એના નાગરિકોને મફતમાં રસી નથી આપી મારા દેશના વડાપ્રધાને ભારતના નાગરિકોને મફતમાં રસી આપી છે આપણા દેશના નાગરિકોને આપી દેશ બીજા એને અને ત્યારે આ લોકો નહીં રસી છે આ રસી નકુસંગ થઈ જાઓ અને કોના લાભાર્થે આ બોલતા હતા શેના માટે આવું બોલતા હતા લોકો રસી ના લે એમાં તમને શું મળવાનું હતું હું બહુ નિખાલસ પણ કહેવાના મત છું હું એ પક્ષની ટીકા કરવા માટે નથી કેતો ચૂંટણીના એજન્ડા તરીકે પણ નથી કેતો પણ તમે લોકો રસી ન લે એવું અભિયાન શેના માટે ચલાવતા હતા લોકો મરી જાય તો એને એક સ્ટેટમેન્ટ કરવું હતું કે નરેન્દ્ર મોદી ની સરકાર નિષ્ફળ ગઈ સરકાર ને નિષ્ફળ કરવા હટું થઈને આપણા પાથરા પાડી નાખવા થાય કઈ જાતની માનસિકતા સારું માનસિકતા તપાસવા જેવી છે આ જેના કાળમાં કીધું આપણા દેશના જવાનોએ પાકિસ્તાનની અંદર અને આતંકવાદીઓને મારી અને વિશ્વમાં ઘણા વર્ષો પછી સર્જિકલ સ્ટ્રાઇક નો દાખલો પહેર્યો એની માતાઓને અભિનંદન જેવા મર્જ બચાવો આપણી સેનામાં છે તો આ લોકો એવું પૂછ્યું કે એના પુરાવા આપો

સર્જિકલ સ્ટ્રાઇક અંધારામાં જઈને ગમે એને મારી પાછા સર્જિકલ સ્ટ્રાઇક નથી સર્જિકલ સ્ટ્રાઇક આંતરરાષ્ટ્રીય કાનૂન મુજબ કરવાની એક યુદ્ધની કાર્યવાહી છે એ કાર્યવાહી પ્રમાણે તમે દુશ્મન દેશની અંદર ઉતરી શકો છો એની જાણ વગર પણ એના દેશના એક પણ નિર્દોષ નાગરિકને માર્યા વગર ફક્ત આતંકવાદીઓને મારીને

મેરામને પોચાય એ બાજુ પંચાયત ઓફિસ ખોલી ને આપણને પાવતી આપે શું વિચારે છે આ લોકો મિત્રો તમે મને જીતાડવા માટે ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર મતદાન અવશ્ય કરો પણ આવી ઘોર નકારાત્મક માનસિકતા વાળી કોંગ્રેસને સજા કરવા માટે પણ મતદાન કરો એવી વિનંતી કરવા માટે સજા કરવી પડે આ વિપક્ષોને આ લોકતંત્ર છે લોકશાહીની માટે તમે જરૂર સરકારની ટીકાઓ કરી શકો સરકારની યોજનાઓની ખામીઓ કાઢી શકો દેખાડી શકો એવું કઈ છે દસ વર્ષ થઈ ગયા નરેન્દ્રભાઈ મોદી ની સરકાર ને વિરોધ પક્ષ તરીકે તમે પણ એક આક્ષેપ નથી કરી ભ્રષ્ટાચાર નો ત્રીસ લાખ કરોડ રૂપિયા ત્રીસ લાખ કરોડ રૂપિયા દિલ્હીથી થી નીકળીને જેનો અધિકાર હતો એના એકાઉન્ટમાં ગયા કાણી પાય નથી મળી કાણી આખી પદ્ધતિઓ બદલી નાખી હિન્દુસ્તાન ગામડાના પદ્ધતિના એકાઉન્ટમાં પૈસા જાય હિન્દુસ્તાન હિન્દુસ્તાનભરના ખેડૂતોના ખાતામાં પૈસા જાય હિન્દુસ્તાન હિન્દુસ્તાનભરના ગરીબ દર્દીઓના બિલ દવાના એના દવાખાના એકાઉન્ટની અંદર જાય જો ને કરોડો રૂપિયાની ની રાશિ જાય કોઈ દલાલ ની બધી લાળું હેઠી પડે છે કોઈ કેમ કઈ પડતું છે આ છે કરે હવે એ મળવાનું નથી હવે તો જે અગાઉ ઓગાયલું છે એ ઓખાવવાનું છે કોઈને ઘેરે ઈડી આવે કોઈને ઘેરે ઇન્કમ ટેક્સ વાળા આવે એટલે આ કે છે કે કોંગ્રેસ તો અમારે તો ભાજપ સામે નથી લડવાનું અમારે ઈડી સામે લડવાનું છે શું કામ આવે તમારે ત્યાં તમે એમ કેતા હતા કે આટલા કાળા નાણાં ની આક્ષેપો આટલા ભ્રષ્ટાચારના આક્ષેપો હતા મળ્યું નથી હમણાં એક કોંગ્રેસના સંસદ સભ્ય ઘેરે રેડ પાડવાઈ ગયા ઇન્કમ વાળા હાડી ત્રણસો કરોડ રૂપિયાની રોકડી નોટું પકડા

તમારે દેશની જનતાને કોઈ ગોથવા નહીં પડે મોટા ભાગના ફર્સ્ટ ક્લાસ જે આરામના સ્થાનો છે ને એને માટે ભારતીય જનતા પાર્ટીની સામે સીધી રીતે નહીં લડી શકનારાઓ વાતાવરણની અંદર ક્ષુદ્ધતા ફેલાવીને વાતાવરણને કલુષિત કરીને મત માંગવા માટેની કોશિશ કરનારી કોંગ્રેસ ને એની કાળજી રાખજો હું અહિયાં સમાજના ઘટક કરનારા આગેવાનો જે બેઠા છે નાના મોટા સમાજના જે પ્રમુખો બેઠા છે નાના નાના યુનિટના પરિવારના જે વડાઓ બેઠા છે એ બધાને મારી વિનંતી છે કે આપના પરિવારનું સો ટકા મતદાન થાય એને માટેના પ્રયાસ કરજો સો ટકા મતદાન પચાસ ટકા એસી ટકા સાઠ ટકા એવું નહી સો ટકા મતદાન મને પાકો ભરોસો છે સાહેબ રાજકોટે કેટલાય નવા જિલ્લા પાયા હું રાજકોટ ની ઘણી સભાઓમાં કઉ છું કે વિઠ્ઠલભાઈ બેંક સંભાળી દિલીપભાઈ અહીંયા સાક્ષી છે

તો સો ટકા મતદાન નો લિસ્ટ બનાવો અને ત્રણ ચાર વાગ્યા સુધીમાં તમારો એવો વિડીયો આવવો જોઈએ કે અમારા ફલાણા ઉદ્યોગ પરિવાર લોકોએ સો ટકા મતદાન કરી નાખ્યું છે તમારા બાકી હોય તો પહોંચો સો ટકા અને એ મિત્રો એટલા માટે કરવું જોઈએ કે કોઈ વડાપ્રધાન અઢાર કલાક કામ કરતો હોય આપણે ધંધા અઢાર કલાક ની કરતા પરેશભાઈ એમાં આપણે અઢાર કલાક કામ કરતા હોય ભારત ભારત અને ભારત એ સિવાય નો કોઈ વિષય ના હોય અને અયોધ્યા ની અંદર રામ લીલા આવ્યા હોય અને રામલીલા આવ્યા પછીનું પહેલું મતદાન હોય તો મતદાન ની અંદર ઈ રામલલા ના પ્રાગટ્યનો કોઈ પરચો તો આવવો પડે કે ના આવવો પડે આવવો પડે ને તો મત પેટી જૈન ને એવી રીતે જય શ્રીરાયમ શ્રી રામ એવો અવાજ આવી જાય સો ટકા મતદાન કરો માતાઓ બહેનોને મારી વિનંતી છે હું જાહેર સભાઓ માં છું કે પરિવાર નું સંચાલન તમે જ કરો છો

સંભાળીને ચલાવે છે અહિયાં તો આ બધા બેઠા બેઠા ઓર્ડર કર્યા રાખે બે મોડી એક એક અને તમે બેનો પીસા રાખો છો એટલે અમારી પકલાઈ હાલે છે તમે કોઈ દિવસ એવું આવીને નથી દીધું બે મહિનાથી થી નામું નથી સુતું એટલે દુકાન વાળો હવે ઉધાર નથી દેતો એવું જો તમે એક વખત ઓફિસ માં આવીને કહી દો ને તો અમારી બાંધી મોટી ખુલી જાય એને બદલે તમે શું કરો છો પાડોશમાં જઈને તમારા વાટકી વ્યવહાર થી સામાન પાછો ખુલ્લો નથી લાવતા એને ઢાંકીને લાવો છો એ તમે ચા ખાંડ ઢાકીને નથી લાવતા તમે અમારા કુટુંબની ઈજ્જત ઢાકીને ઢાંકીને લાવો છો એટલે હું એમ કઉ છું કે તમારું આલે છે એનો પ્રયોગ લોકતંત્રની અંદર કરો અને પરિવારનું મતદાન થાય એને માટે અમારી માતાઓ લોકતંત્રના આ પર્વના ઉત્સવને વધુ સારી રીતે સફળ બનાવવા સાડા છ વાગે ઢોલ શરણાઈ સાથે બુથ માંથી મતદાન કરવા માટે નીકળો વાતાવરણ હાડા છ એસી શરૂ થવું જોઈએ સાત વાગ્યા સુધીમાં તો આખું એ વાતાવરણ ઉત્સવ જેવું બની જાય અને મતદાનની અંદર લોકો જોશ પૂર્વક ભાગ લે ઓશપૂર્વક ભાગ લે અને કમળના નિશાનથી મતપેટીઓ ઉભરાય એ પ્રકારનું વાતાવરણ સર્જવામાં માતૃશક્તિ નેતૃત્વ કરે એવી વિનંતી સાથે પાટીદાર સમાજના સૌ આગેવાનો જે લોકોએ સમય કાઢીને અમને સમર્થન આપવા માટે

અતકી બાર ફીર એક વાત ફિર એક વાત